અબડાસા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ અબડાસા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી હતી, જેમાં અયોધ્યા મધ્ય મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણ થયું અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાધુ સંતો દ્વારા કરવામાં આવી, તે બદલ વડાપ્રધાન મોદી સાહેબને અભિનંદન કરવામાં આવી. તો ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો. એ ઠરાવનું વાંચન દરખાસ્ત મૂકનાર શિવજીભાઈ મહેશ્વરીએ કર્યું અને ટેકો રમીલાબેન ગજરાએ આપ્યો હતો. આ સામાન્ય સભામાં તાલુકા વિકાસ અધિકારી બી એન ચૌધરી તથા સમગ્ર તાલુકા પંચાયતનો સ્ટાફ હાજર રહ્યો હતો.
જિલ્લા પંચાયતના અમે કામ આપ્યા છે, એ કોઈ પણ અમારા કામ લેવામાં આવ્યા નથી. તેથી અમે રજૂઆત કરી તો એમ કહેશે કે આ તમારા કામ છે, આ તમારા કામ છે. એમાં અમારું અમે જે સૂચવેલા હતા એ એમાંથી એક પણ કામ લેવામાં નથી આવ્યું. અમે આજે એમને કહી દીધું છે કે અમારા કામ જો નહીં થવામાં આવે તો અમે આગળ જિલ્લા પંચાયતમાં પણ રજૂઆત કરશું. એથી વધુ પડશે ને જરૂર પડશે તો અમે ગાંધીનગર સુધી જાશું. કે અમારા જ્યારે એમ એમને જોતા હતા કામ ત્યારે એ બધાના કામ બધા લઈ જતા હતા, ટેબલ ખખરાઈ ખખરાઈને. અમારું કોઈ કામ લેવા માગતા જ નથી અને બતાવીએ છે. અને ટીડીઓસીના પણ એવા જવાબ બરાબર નથી હોતા. આપણે પંચાયતનું કહીએ તો કે એ મારામાં નથી, આ બતાવીએ તો કે મારામાં નથી. તો ટીડીયા સાહેબની અહીંયા કને એમ શું એમ જરૂર છે કે તમારું કોઈ આ કામ નથી, આ કામ નથી, તમે જે કહીએ છે. કાલ પોતે અમે બે બે વાગે ફોન કર્યો છે, એમના ફોનમાં ફોન ગયો છે, તેમ છતાં એમ કહે છે કે મારામાં કોઈ ફોન આવ્યો નથી. અહીંયા કન કોઈ અધિકારીઓ હાજર નથી હોતા, બધાએ આવી અને પાછા જાય છે. તો પણ કહે છે કે બધા અધિકારીઓ તમે સબૂત લઈ આવો. તો હવે અમે સબૂત લઈને એમને બતાવીએ કે કોઈ હાજર છે, વિડીયો છે અમારી પાસે.
તાલુકા પંચાયત અબડાસાની સામાન્ય સભા ભરાણી હતી. એની અંદર અમારા સદસ્યો હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા હાજર રહ્યા હતા, પૂર્વ પ્રમુખ અમારા કે તેજભાઈ, અમારા વિપક્ષી નેતા દાદાભાઈ, અલીભાઈ, સુરેશસિંહ, પૂર્વ કારોબારી ચેરમેન જાફરભાઈ બધા હાજર રહ્યા હતા. અને એની અંદર જે ચર્ચા થઈ હતી કે ભાઈ આગળ જે આયોજન રજૂ કર્યું હતું પંદર ટકા તાલુકા કક્ષાનું, એની અંદર અમારા જે આયોજનના સભ્યો હતા એમને પણ વિશ્વાસમાં લીધા વગર આયોજન બનાવ્યું હતું. અને જે સભ્યોએ કામ માંગ્યા હતા જિલ્લા પંચાયતના જે આયોજન સમિતિના સભ્યો છે એમને પણ કામ ફાળવવામાં આવ્યા નહોતા. એમને અમારા તાલુકા પંચાયત સદસ્યોના કામો તો નથી આપ્યા, પણ જિલ્લા પંચાયતના સદસ્યો જે આયોજન સમિતિના સભ્ય છે એમના પણ વિસ્તારનું એક પણ કામ એની અંદર લીધું નથી. ફક્ત દસ કે બાર ગામની અંદર કામો વિતરણ કરી અને આયોજનને પૂરું કરી દીધું હતું. અગાઉ જ્યારે કોંગ્રેસની તાલુકા પંચાયત હતી ત્યારે ધારાસભ્યનો હિસ્સો માંગતા હતા, સાંસદ સભ્યનો હિસ્સો માંગતા હતા, જિલ્લા પંચાયત સભ્યનો હિસ્સો માંગતા હતા અને ત્યારે એવી સુફિયાણી સલાહો આપતા હતા કે સમાન રીતે આયોજન થવું જોઈએ. અમે તો ત્યારે પણ સિત્તેર સિત્તેર લાખ રૂપિયા એમને આપતા હતા, એમના સભ્યો અને એમના જે બે પ્રતિનિધિઓ આવતા હતા, અત્યારે એ તાલુકા પંચાયતના હોદ્દેદારો છે, એ આવતા હતા સિત્તેર સિત્તેર લાખ.
Ramesh Bhanushali, G T V news, Naliya.